નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એ વિષયનું મહત્ત્વ પણ દરેક વ્યક્તિ માટે એટલું જ મહત્ત્વનું હોય છે. બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો અમારો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે જે ખૂબ મોટી સંખ્યામાં છે તેમના જે પ્રશ્નો છે અથવા તો એમની જે રજૂઆત આપણી પાસે આવતી હોય છે એ રજૂઆતને જ આપણે આ ખાસ કાર્યક્રમની અંદર પ્રાથમિકતા આપતા હોઈએ છીએ અને સંબંધિત જે વિષય હોય છે એ સંબંધિત વિષયોના નિષ્ણાતોને આપણા ખાસ કાર્યક્રમની અંદર આમંત્રિત આપીને એમની પાસેથી જ પ્રશ્નોના જે સચોટ જવાબ જે છે એ મેળવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. આ જ કારણસર આપણા દર્શક મિત્રો છે એમને જે સંતોષ મળતો હોય છે એના કારણે એમના જે રજૂઆત જે છે એ જ્યારે પણ કોઈ સંબંધિત તકલીફને લઈને ડૉક્ટર પાસે જાય છે ત્યારે ડૉક્ટર એ તકલીફને સારી રીતે સમજી શકે છે અને એમની જે સારવાર જે છે એક સરળ રીતે આગળ વધતી હોય છે. તો આજે આ ક્રમની અંદર આગળ વધીને આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય પણ ખૂબ જ મહત્ત્વનો છે અને દરેક વ્યક્તિ માટે આજના સમયની ખૂબ જરૂરિયાત પણ છે. કેમ કે આજે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે છે દાંતનો સડો, જેને આપણે એમ કહી શકાય અથવા તો આપણે એને મેડિકલની ભાષામાં ઘણા બધા નામથી ઓળખતા હોઈએ છીએ, જેમ કે ડેન્ટલ કેરીઝ એને કહેતા હોઈએ છીએ, tooth decay પણ એને આપણે કહેતા હોઈએ છીએ અને કેવિટી પણ એને આપણે ઓળખતા હોઈએ છીએ. આ જુદા જુદા નામથી એને ઓળખતા હોઈએ છીએ, પરંતુ આપણે આજે એને દાંતનો સડો જે છે એ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. દાંતનો સડો અથવા તો આપણે એમ કહી શકાય કે કેવિટી થવાના કારણો શું છે, એના લક્ષણો શું છે, આપણને કઈ રીતે ખબર પડે કે આપણા દાંતની અંદર આ પ્રકારની કેવિટીની તકલીફ ઊભી થઈ ગઈ છે અને જો આપણને તકલીફ થઈ ગઈ છે તો એની સારવારની એક રીત શું છે, ક્યારે આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ અને ક્યારે એની સારવાર આપણે યોગ્ય રીતે કરાવવી જોઈએ અને જો લાપરવાહી આપણે રાખતા હોઈએ છીએ તો કેટલી આપણને તકલીફ આગળ જતાં એના થઈ શકે છે. આ તમામ પ્રશ્નો જે છે એ પ્રશ્નોનો આજે આપણી સાથે જે ડૉક્ટર જોડાઈ રહ્યા છે એમની પાસેથી માહિતી મેળવશું. આ દાંતના સડા ઉપર વાતચીત કરવા માટે આપણી સાથે આજે જોડાયા છે ડૉક્ટર ઝલક રાવલ, જે પ્રોસ્થોડોન્ટિક્સ છે, જે આપણને ખૂબ સરળ રીતે આ વિષય ઉપર માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you, નમસ્કાર.
મેમ, આપણે સારી રીતે જાણીએ છીએ કે દાંતની જે તકલીફ જે છે એ આપણા મોટા ભાગના લોકોને થતી હોય છે અને ખાસ કરીને જ્યારે આપણે દાંતના સડા અથવા તો કેવિટી અથવા તો ડેન્ટલ કેરીઝ આને જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે તે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. તો સૌથી પહેલાં મેમ, આપણા જે દર્શક મિત્રો છે એમને એ જણાવો કે ડેન્ટલ કેરીઝ, tooth decay અથવા તો કેવિટી છે શું?
દાંતનો સડો જે મોસ્ટ કોમન વર્ડ્સ ના લોકોમાં યુઝ થતો હોય છે કે મારા દાંતમાં સડો થઈ ગયેલો છે, એના પર્યાયવાચી શબ્દોમાં આપણે ડેન્ટલ કેરીઝ, કેવિટી એ બધા બી યુઝ કરતા હોય છે લોકો. દાંતનો સડો એ એક એવી વસ્તુ છે કે જેમાં દાંતનું જે સૌથી બહારનું લેયર હોય છે, એકદમ પ્રોટેક્ટિવ લેયર, જે તમે બાજુમાં ફિગરમાં બી જોઈ શકો છો કે જે ઇનેમલ કહેવાતું હોય છે, તો એને એ ખનીજનું જે બનેલું હોય છે એને તોડી અને દાંતમાં ખાડો પડે યા તો કે કાળા કલરનું અથવા તો બ્રાઉન કલરનું કોઈ ડિસકલર દેખાય ખાડો પડ્યા પછી, એને આપણે દાંતનો સડો કહેતા હોઈએ છીએ. એમાં દાંતનું સૌથી પ્રોટેક્ટિવ લેયર હોય છે ઇનેમલ કરીને, એને એને પોલાણ પાડી અને દાંતને અંદર મૂળિયા સુધી બી ઘણીવાર જઈ શકતો હોય છે.
મેમ, કોઈ પણ વ્યક્તિ છે, જુદા જુદા કારણસર એને દાંતની તકલીફ થતી હોય છે. આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે માનો કે આપણે સ્કિન ઉપર કોઈ પણ પ્રકારની તકલીફ, ઈજા થતી હોય છે તો એની જગ્યાએ નવી સ્કિન આવી જતી હોય છે, પરંતુ દાંત એક એવી વસ્તુ છે જે પોતાની રીતે ગ્રોથ કરતા નથી અને જો એક વખતે તકલીફ થઈ તો એના માટે આપણે સારવાર કરવાની ફરજ પડતી હોય છે. આપણે સામાન્ય લોકો આસપાસની અંદર કહેતા હોય છે કે આપણે મસાલો ભરાયો છે, એનો મતલબ એમ થાય કે એની અંદર સારવાર કરાઈ છે. જ્યારે આ પ્રકારની વાત થતી હોય છે મેમ, ત્યારે આપણા દર્શક મિત્રો છે અથવા જો જે થોડીક તકલીફ ધરાઈ રહ્યા છે લોકો એવા છે, સૌથી પહેલાં આપણને ખબર કઈ રીતે પડે કે આપણને કેવિટી જે છે અથવા તો દાંતમાં સડો જે છે એની શરૂઆત થઈ છે અને આપણે હવે સારવાર લેવી જોઈએ?
દાંતનો સડો શરૂ થયો છે એ સામાન્ય રીતે એના દેખાવ દાંતના ઉપર કાળા કલર કે બ્રાઉન કલરના ડાઘા દેખાતા હોય છે, યા તો પછી ખાડો પડી ગયેલો હોય છે, એના ઉપરથી ખબર પડતી હોય છે. ઘણીવાર પેશન્ટ દર્દીને પેઇનની બી તકલીફ રહેતી હોય છે. હવે ઘણીવાર એવા કેસમાં એવું બી થાય કે બે દાંતની વચ્ચે સડો હોય છે તો એ દર્દીને દેખાતો નથી હોતો, તો એ એક્સરે લીધા પછી આપણને ખબર પડે છે એના નિદાન માટે કે આ દાંતની વચ્ચે આ જગ્યાએ સડો થઈ ગયેલો છે. તો દાંતના અમે ઉપરની સરફેસ પર કાળા કલર કે બ્રાઉન કલરના ડાઘા જોવા મળે, યા તો પછી અંદર ખાડો પડી ગયેલો હોય એવું જોવા મળે, એમાં ખોરાક ફસાતો હોય એવું જોવા મળે, તો એનાથી આપણે એમ ખબર પડી શકતી હોય છે કે હવે આ દાંતનો સડો ચાલુ થઈ રહ્યો છે.
મેમ, આપણા જે દર્શક મિત્રો છે એ ખૂબ જ ઉપયોગી પ્રશ્ન જે છે એ સામાન્ય પ્રશ્ન એ છે કે આ કેવિટી જે છે અથવા તો દાંતનો સડો છે એના થવાના કારણો શું રહેલા છે? કેમ કે આજના સમયની અંદર દરેક વ્યક્તિ સાવધાન તો છે જ.
દાંતના સડા થવાના ઘણા બધા રીઝન હોય છે, જેમ કે અપૂરતી સારવાર, સફાઈ રાખવામાં આવતી ના હોય બરોબર રીતે, તો બી એ દાંતનો સડો કરી શકે છે. ઘણા કેસમાં એવું હોય છે કે વાંકા ચૂકા દાંત આવેલા હોય છે, તો એની સફાઈ દર્દી કરવા માંગે તો બી ઘણી જગ્યાએથી એ સફાઈ કરી નથી શકતા.
હમ
એની જગ્યાએ પ્લાક નામની એક વસ્તુ, પ્લાક દાંતના સરફેસ ઉપર જમા થઈ
હમ હમ હા હા મેમ, જણાવો આપ.
એના લીધે થઈ અને એ જે બેક્ટેરિયા હોય છે એ એસિડ ઉત્પન્ન કરતું હોય છે અને એના લીધે થઈ અને દાંતમાં સડો થવાનું ચાલુ થતું હોય છે.
હમ દર્શક મિત્રોને મેમ એ પણ જણાવો કે આપે કારણ જણાયા, એના લક્ષણો મેમ શું રહેલા છે કે જેથી આપણે સમજી શકીએ કે એના આપણે સંકેત તો મળી જ રહ્યા છે?
નોર્મલ નોર્મલ કેસમાં જો દાંતના સડાની શરૂઆત જ હોય તો એવા કેસમાં દર્દીને દુખાવાની કે એવી કોઈ તકલીફ હોતી નથી. તો એ ખાલી કલર ચેન્જ થયેલો હોય છે દાંતની સપાટી ઉપર, એનાથી દેખાય છે. અને ઘણા એવા કેસ કે જેમાં એડવાન્સ થઈ જાય છે, સડો અંદર મૂળિયા સુધી પહોંચી જાય છે દાંતનો જે, તો એવા કેસમાં એમને દર્દીને પેઇનની તકલીફ રહેતી હોય છે.
હમ હમ કોઈ પણ મેમ જે દર્દી છે, સૌથી પહેલાં પ્રશ્ન એક એ પણ થયેલો છે કે દાંતના સડાની જે તકલીફ જે છે એ કોને વધારે થઈ શકે છે મેમ?
દાંતનો સડો એ નાના બાળકથી લઈ અને મોટા વય સુધીના વૃદ્ધો લોકો સુધી બી થતો હોય છે. એટલે એમાં એવું નથી હોતું કે આ એજમાં પર્ટિક્યુલર જોવા મળશે કે આ એજમાં નહીં જોવા મળે. એ એવા લોકો કે જે દાંતની સફાઈ સરખી કોઈ જગ્યાએથી નથી કરી શકતા, કે પછી ખાવામાં જેમ કે ચોકલેટ છે, આઈસ્ક્રીમ છે, એવું બધું ખાધા પછી દાંતની સફાઈ નથી સારી રહેતી. અને ઘણા કેસ એવા હોય છે કે જેમાં દાંતમાં આપણે દાંતના જન્મ સાથે જ એ એની રચના એવી હોય છે કે એને પીટ અને ફિશર્સ કહેવાય છે, દાંતની સપાટી ઉપર આવેલા હોય છે. એ ખાડા ઊંડાણવાળા હોય તો એ સફાઈ નથી થઈ શકતી હોતી અને એમાં ખાવાનું ભરાઈ જતું હોય છે, તો એવા કેસીસમાં બી સડો થતો હોય છે.
હમ મેમ, જે રીતે આપે વાત કરી કે બાળકોની અંદર આ તકલીફ વધારે થતી હોય છે, તો આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે બાળકો જે છે એ કોઈ પણ સંજોગોમાં પરિવારમાં લાડલા હોય છે, એ લોકો જલ્દીથી લાપરવાહી વધારે રાખતા હોય છે. તો આ પ્રકારના જે બાળકો અને ખાસ કરીને પેરેન્ટ્સ જે છે, ભવિષ્યમાં આ પ્રકારની તકલીફ ઊભી ના થાય, હેરાનગતિ ના થાય, એના માટે બાળકો, આ પ્રકારના જે બાળકો જે છે લાપરવાહી રાખતા હોય છે સફાઈની રીતે, અને સાથે પેરેન્ટ્સ, એ લોકોને આપની સલાહ મેમ એક ડૉક્ટર તરીકે શું રહેલી છે?
નાના બાળકોમાં ઘણીવાર એ લોકોને દૂધની બોટલ જે આપતા હોય છે, તો એ દૂધની બોટલ પીતા પીતા ઘણીવાર નાનું બાળક સૂઈ જતું હોય છે. અને એવા ઘણીવાર કંઈ ખાવા આપેલું હોય આપણે તો એ ખાતા ખાતા બી સૂઈ જતું હોય છે.
હમ
તો એ મોઢામાં જ્યારે મોઢું સફાઈ કર્યા વગર બાળક સૂઈ જાય છે ત્યારે સડો થવાના ચાન્સીસ વધી જતા હોય છે. તો એક એ ધ્યાન રાખવું જોઈએ કે અગર બાળક આવી રીતે સૂઈ જાય છે તો પાણીથી એનું મોઢું સાફ કરાવવું, રાત્રે બ્રશ કરીને પછી સુવા જવું, જમ્યા પછી બી એકવાર સારી રીતે દાંતની સફાઈ ને એ બધું કરી લેવું.
હમ જે રીતે મેમ એક કોઈ સ્વસ્થ વ્યક્તિ છે, લાઈફસ્ટાઈલ એની એકદમ આપણે એમ કહી શકાય કે વ્યસ્ત છે, એ પ્રકારના જે લોકો છે જે ભાગદોડની લાઈફમાં જીવી રહ્યા છે, એ પ્રકારના લોકો માટે મેમ આગળ વધતા પહેલાં આ પ્રશ્ન અગત્યનો છે એટલા માટે પહેલાં લઈ લઈએ એને કે વ્યસ્ત લાઈફ ધરાવતા લોકોને આ પ્રકારની કોઈ પણ કેવિટી, દાંતમાં સડો, આ પ્રકારની જે તકલીફ જે છે એનાથી બચવા માટે કોઈ પણ વ્યક્તિએ શું કરવું જોઈએ દરરોજની લાઈફમાં?
દરરોજની લાઈફમાં જોવા જઈએ તો ચોકલેટ અને એવા ખાવાનું થોડું ઓછું પ્રમાણમાં કરવું જોઈએ.
હમ
પ્લસ એમને સવાર અને રાત્રે બંને ટાઈમ સારી રીતે બ્રશ કરવું જોઈએ. અને જ્યારે બી અગર એવું દેખાય છે કે મારા દાંતમાં મને, જેમ કે નોર્મલી જોતા હોય છે લોકો બ્રશ કરતા ટાઈમે, પછી એને કોઈ બી ચેન્જીસ દેખાય છે કે કાળા કલરનો ડાઘો દેખાય છે, બ્રાઉન કલરનો ડાઘો દેખાય છે, તો એને ડેન્ટલ ટ્રીટમેન્ટ એનો કન્સર્ન કરવો જોઈએ.
હમ મેમ, માનો કે કોઈ વ્યક્તિ છે, ખૂબ સાવચેતી રાખી છે, પરંતુ કોઈ સંજોગોમાં કેવિટી થઈ ગઈ છે અથવા તો દાંતમાં સડો થઈ ગયો છે, તો હવે પછી એની પાસે એને આગામી રસ્તા જે છે, એની પાસે વિકલ્પ જે છે એ કેવા રહેલા છે?
દાંતનો સડો તબક્કા વાઇઝ થતો હોય છે. જેમ કે કે સૌથી પહેલા ઇનેમલ કરીને જે હાર્ડ લેયર હોય છે ત્યાં સુધી પહોંચેલો હોય છે. પછી ધીમે ધીમે એ દાંતની અંદરના ભાગમાં, એટલે કે ડેન્ટિન અને પલ્પ, ત્યાં સુધી, એ જે પોલાણવાળા વસ્તુઓ છે ત્યાં સુધી પહોંચે છે.
હમ
તો જે પ્રમાણે દાંતનો સડો થયેલો હોય છે એ પ્રમાણે તબક્કા વાઇઝ એની સારવાર આવતી હોય છે.
હમ
નોર્મલ કેસીસમાં દાંતના સડામાં સડો રિમૂવ કરી દેવામાં આવે છે અને તેમાં સિમેન્ટ ભરી અને એ કામ ચાલી જતું હોય છે. બટ ઘણા કેસ એવા હોય છે કે જેમાં દાંત મૂળિયા સડો મૂળિયા સુધી પહોંચી ગયેલો હોય છે, તો એવા કેસમાં રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરવી પડતી હોય છે અને પછી દાંત ઉપર કવર લગાવવામાં આવતું હોય છે.
હમ મેમ, આપ અમારા દર્શક મિત્રોને એ જણાવો કે સામાન્ય સંજોગોમાં આજના સમયની અંદર દાંતના સડાની તકલીફ જે આવે છે, આપની પાસે આ કેસ આવતા હોય છે આ પ્રકારના, એ કેવા પ્રકારના નોર્મલ કેસ આવતા હોય છે કે સીધા પછી આપણે રૂટ કેનાલ સુધીના જતા આ પ્રકારની લાપરવાહી થયેલી એ પ્રકારના કેસ વધારે જોવા મળતા હોય છે?
આજના ટાઈમ પર હવે લોકોમાં જાગૃતતા આવી છે, તો ઘણા લોકો અગર એમને થોડો બી ચેન્જીસ દેખાતો હોય છે તો એ ડેન્ટલ ટ્રીટમેન્ટ લઈ લેતા હોય છે. બટ ઘણા બધા કેસીસ એવા બી આવે છે કે જ્યાં સુધી પેશન્ટ એમ કે મને દુખાવો નથી થતો તો હું ટ્રીટમેન્ટ લેવા માટે કેમ જાઉં, તો દુખાવો થાય પછી આવતા હોય છે, તો એ ટાઈમ પર સડો છેક મૂળિયા સુધી પહોંચી ગયેલો હોય છે, તો એમાં રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરવી પડતી હોય છે.
હમ હમ
ઘણા કેસીસમાં એવું થાય છે કે દાંત આખો તૂટી જાય છે સડાના લીધે અને પછી આવે છે, તો પછી એવા કેસીસમાં આપણે દાંતને નીકાળી દેવો પડતો હોય છે.
હમ હમ મેમ, માનો કે દાંતમાં દુખાવો ચાલુ થયો કોઈ પણ વ્યક્તિને, તો એનો મતલબ એ થયો કે એને પછી એ સડો જે છે એ આગળ સુધી વધી ગયો છે, આનો મતલબ એ થયો કે કેમ?
જો સડાના લીધે પેશન્ટને દાંતમાં દુખાવો થઈ રહ્યો છે તો એનો મતલબ છે કે એ સડો એના મૂળિયા સુધી પહોંચી ગયેલો છે. તો એવા કેસીસમાં ખાલી આપણે સિમેન્ટ ભરી કે એ જે કહે છે નોર્મલ ભાષામાં કે માવો ભરાવે છે, તો એ ભરીને એનું કામકાજ ચાલતું નથી હોતું. એના સારવાર માટે આપણે મૂળિયાની સારવાર કરવી પડતી હોય છે.
હમ મેમ, આપે હમણાં વાત કરી આગળના જવાબમાં કે રૂટ કેનાલ જે છે એ સારવાર કરવાની પછી આપણને ફરજ પડતી હોય છે લાપરવાહીના કિસ્સામાં, જ્યારે આપણે સામાન્ય સંજોગોમાં એવું માનતા હોઈએ છીએ કે ચાલી જશે ત્યાં સુધી ચલાવતા હોઈએ છીએ અને પછી જ્યારે વધારે તકલીફ દાંતમાં દુખાવો થાય છે ત્યારે સ્વાભાવિકપણે કોઈ પણ વ્યક્તિ જે છે એ ડૉક્ટર પાસે જતા હોય છે. તો આવા પ્રકારના જે લોકો છે જે દુખાવો ધરાવે છે અને લાપરવાહી સાથે સાથે કરી રહ્યા છે એ પ્રકારના જે લોકો છે મેમ, એ લોકો માટે આપણે એક ડૉક્ટર તરીકેની સલાહ શું છે? કેમ કે આપે કીધું કે શરૂઆતની જે સારવાર હોય છે એ સરળ હોય છે, પછી મોડા સુધી આપણે લાપરવાહી કરવાની સ્થિતિમાં રૂટ કેનાલ એ એ સારવાર કરવાની ફરજ પડતી હોય છે આપણને. તો આમાં આ પ્રકારના જે લાપરવાહી રાખતા લોકો છે એ લોકો માટે મેમ આપની સલાહ શું છે?
સલાહમાં મેઇન વસ્તુ એ લોકોએ ધ્યાન રાખવું પડતું હોય છે કે સફાઈને એ રેગ્યુલર બેઝિસ પર કરતા રહે અને ડેન્ટલ ચેકઅપ એ લોકોએ હર છ મહિને કે આઠ મહિના પર એ લોકો કરાવતા રહે. જો અગર ઘણા કેસમાં એવું હોય છે કે બે દાંતની વચ્ચે સડો હોય છે તો એ એક્સરે પરથી જ ખબર પડતી હોય છે, એનું નિદાન નથી થઈ શકતું. તો એવા કેસમાં દર્દીને દેખાયા વગર બી સડો એટલો ઊંડાણ સુધી જતો રહેતો હોય છે, તો રેગ્યુલર ચેકઅપ કરાવવું એ ખાસ જરૂરી વસ્તુ છે.
હમ હમ
પ્લસ અગર થોડું બી થયું છે કે બ્લેક કલરનો દેખાય છે કે બ્રાઉન કલર દેખાય છે કે થોડો ઓછો પેઇન થઈ રહ્યો છે, તો એ દવાથી મટાડવાના બદલે તમારે ડેન્ટિસ્ટ પાસે જઈ અને ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી બની જતી હોય છે.
હમ હમ ઘણા લોકોના મેમ મારી પાસે પ્રશ્ન આવ્યા છે, પ્રશ્ન એવા છે કે લાંબા સમયથી માનો કે કોઈને કેવિટી છે, સારવાર લીધી નથી, તો હવે એ શું કરી શકે?
એ ડેન્ટિસ્ટ પાસે જઈ શકે છે. જો લાંબા સમયથી સડો એક એક કે બે મહિનામાં એટલો બધો આગળ નથી વધી જતો કે જેમાં રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરાવવી પડતી હોય છે. ઘણી વખત સડાને આગળ વધવા માટે વર્ષો સુધીનો ટાઈમ બી લાગતો હોય છે. તો એ ડેન્ટિસ્ટ પાસે જઈ શકે છે. એ એક્સરે ને એના નિદાન પરથી જેટલો સડો અંદર સુધી ફેલાયેલો હોય છે ત્યાં સુધીની ટ્રીટમેન્ટ એ લોકો લઈ શકે છે.
જેમ કે મેમ આપણે કોઈ પણ બીમારી હોય એને નેગેટિવ પાસા એની સાથે જોડાયેલા હોય છે, સાથે સાથે જોખમી પરિબળો જે છે એ પણ એની સાથે જોડાયેલા હોય છે, રિસ્ક ફેક્ટર આપણે જેને કહેતા હોઈએ છીએ એ જોડાયેલા હોય છે. તો કેવિટી માટેના મેમ આપણે રિસ્ક ફેક્ટર જે છે એ આપની દ્રષ્ટિએ એક ડૉક્ટર તરીકે કયા પ્રકારના રિસ્ક ફેક્ટર જે છે એ આની સાથે પણ રહેલા છે?
સડો જો ઊંડાણપૂર્વક વધી જતો હોય છે, જેમ કે આપણે હમણાં વાત થઈ કે મૂળિયા સુધી સડો પહોંચી જતો હોય છે, તો ઘણા ઘણા દર્દી લોકો એની સારવાર લેતા નથી હોતા. પછી એ મૂળિયામાં અંદર સુધી નીચે એના મૂળ સુધી જઈને ઇન્ફેક્શન કરતું હોય છે, જે આગળ જઈને એ ભવિષ્યમાં એ મોટા જેમ કે સિસ્ટ કે એવું કહી શકો એવું અંદર ઇન્ફેક્શન ક્રિએશન થઈ જતું હોય છે.
હમ
એના લીધે પછી આગળ જઈને ફ્યુચરમાં વધારે તકલીફ પડતી હોય છે. ઘણીવાર દાંત કઢાવી નાખવાની સિચ્યુએશન આવી જતી હોય છે. તો એ લોકોએ એ રિસ્ક ફેક્ટર એ છે કે સડાના લીધે ઘણીવાર દાંત બી નીકાળવો પડતો હોય છે, આજુબાજુના દાંતને બી નુકસાન થતું હોય છે.
હમ.
મેમ, એક પ્રશ્ન જે છે એ એવો રહેલો છે, સામાન્ય સંજોગોમાં કોઈ પણ વ્યક્તિ જે છે એ ડાયગ્નોસ એક કરવાની રીત જે છે કેવિટીની અંદર, એ રીત એમાં કયા પ્રકારની એક પ્રોસિજર આપ કરતા હોય છો કે એને ડાયગ્નોસ કઈ રીતે કરવામાં આવે છે?
ઘણી મોટા ભાગના કેસી કેસીસ જે દાંતના સરફેસની ઉપર સડો થયેલો હોય છે તો એને દેખાવાથી કલર ચેન્જીસ હોય છે એનાથી જોઈ શકાય છે. બે દાંતની વચ્ચે થયેલો હોય તો એમાં એક્સરે કે એવું લઈને જોઈ શકાય છે. બીજું અમારા અમારી જોડે જે સાધનો હોય છે એનાથી અમે લોકો ચેક કરી શકતા હોય છે કે આ સડો છે કે નથી, નોર્મલ ડિસ્કલરેશન છે કે સડો છે.
હમ મેમ, રૂટ કેનાલની વારંવાર તમામ લોકો ચર્ચા કરતા હોય છે, તો રૂટ કેનાલ થેરાપી અંગે પણ આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને માહિતી આપો કે આની એક સારવારની રીત કયા પ્રકારની રહેલી છે અને આમાં કેટલો સમય લાગતો હોય છે?
દાંત ત્રણ ભાગમાં મેઇન તમે એને ડિવાઈડ કરી શકો છો કે ઇનેમલ, ડેન્ટિન અને પલ્પ. તો જે પલ્પ હોય છે એ દાંતને સંવેદના પૂરું પાડતું હોય છે. હવે જ્યારે સડો સ્ટાર્ટ થાય છે ત્યારે ઇનેમલથી સ્ટાર્ટ થાય છે અને ધીમે ધીમે ઊંડાણમાં જતા જતા એ મૂળિયા સુધી પહોંચી જતું હોય છે. અને મૂળિયા સુધી જ્યારે પહોંચતું હોય છે ત્યારે આપણને રૂટ કેનાલ ટ્રીટમેન્ટની ફરજ પડે છે. તો એમાં મૂળિયામાંથી મૂળ સાફ કરવામાં આવે છે અને પછી એમાં સિમેન્ટ ભરી અને આખા દાંતને બંધ કરી દેવામાં આવે છે. પછી એ દાંતને સંવેદના મળતી નથી, એટલે એ દાંત એમ જ એને ત્યાંથી સડો કે એવું કંઈ આગળ વધતું નથી.
હમ મેમ, જે રીતે આ રૂટ કેનાલની એક છે આપે વાત કરી કે એને સારવાર એની એક રીત છે, તો એક વખત સારવાર એની કરાવી કરાવી લીધા પછી આ આ તકલીફ ફરી ઊભી થઈ શકે છે ખરી કે આમાં સમય રિકવરીમાં મેમ કેટલો લાગતો હોય છે?
રૂટ કેનાલ ટ્રીટમેન્ટ દાંતનો સડો થયા પછી જ્યારે કરાવતા હોઈએ છીએ તો એ બેથી ત્રણ સિટિંગમાં નોર્મલી થતા હોય છે. હવે તો આધુનિક હવે તો એડવાન્સ પ્રમાણે ઘણીવાર સિંગલ સિટિંગમાં બી રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરતા હોય છે. રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરવાથી દાંતમાં જે ફોર્સ બેર કરવાની કેપેસિટી હોય છે એ થોડી ઘટી જતી હોય છે. તો એવા કેસમાં આપણે દાંતની ઉપર કવર આપતા હોઈએ છે અને એના પછી બી એ દાંત નોર્મલ રહેતો હોય છે, પણ ક્યારેક કડક વસ્તુ કે એવી રીતના ખાવામાં આવે ને અનયુઝ્યુઅલ ફોર્સિસ આપવામાં આવે તો ઘણીવાર એ તૂટવાના ચાન્સીસ રહેતા હોય છે. બાકી એમ તો વર્ષો સુધી બી એ રૂટ કેનાલ વાળો ટીથ ચાલતો હોય છે.
હમ મેમ, કોઈ પણ વ્યક્તિ જે છે એને દાંતના સડાની તકલીફ થઈ છે અને એ હવે સારવાર કરાવવા માંગે છે, તો એનો પાસે જે શ્રેષ્ઠ વિકલ્પ, કોઈ પણ વ્યક્તિ આપણે માનીએ છીએ મેમ કે કોઈ પણ સારવાર વ્યક્તિ કરાવે છે તો એની શ્રેષ્ઠ સારવાર કરાવવા વિચારતા હોય છે, તો માનો કે એને દાંતના સડાની તકલીફ થઈ છે તો એના માટે બેસ્ટ વિકલ્પ જે છે એ કેવા પ્રકારના મેમ રહેલા છે, જેથી એ લોકો માનો કે કોઈ એમ વિચારી રહ્યા હોય કે મારે હવે આની સારવાર કરાવવી પડશે, તો એ લોકો માટે કયા શ્રેષ્ઠ વિકલ્પ કયા છે?
દાંતનો સડો થયા પછી એ એક ઇરિવર્સેબલ પ્રક્રિયા થઈ જાય છે. એટલે ઘણા લોકો એવું માનતા હોય છે કે દાંતનો સડો થયો છે તો થોડું પેઇન છે તો દવા લઈશું તો મટી જશે અને એને લાંબો સમય સુધી ચલાવી રાખતા હોય છે. બટ એ વસ્તુ બરોબર નથી. એ વસ્તુ ક્યારે બી તમારો જ્યાં સુધી તમે સડો દૂર નહીં કરો અને એની અંદર સિમેન્ટ નહીં ભરાવો ત્યાં સુધી એ વસ્તુ આગળ ને આગળ વધતી જ જતી હોય છે. એટલે એડવાન્સ ટેકનોલોજીમાં મટીરિયલ્સ ને એ બધું બી નવું નવું આવતું જતું હોય છે, તો એ જે પ્રમાણે સડો થયેલો હોય છે એ પ્રમાણે એમની ટ્રીટમેન્ટ ચાલુ આગળ થઈ શકે છે, અલગ અલગ મટીરિયલ્સ મળી શકે છે.
મેમ, કોઈ પણ આપણે જોતા હોઈએ છે કે કોઈ પણ બીમારી હોય છે, આપણને આપણા સામાન્ય લોકોની ટેન્ડન્સી એ પ્રકારની રહેલી હોય છે કે પેન કોઈ પણ જગ્યાએ શરીરમાં છે, દાંતમાં પણ એ બાબત જોડાયેલી છે. જો દાંતમાં પેન થાય છે તો આપણે સામાન્ય સંજોગોની અંદર આસપાસના લોકોની સલાહ મુજબ મેડિકલમાં જઈને આપણે એ પેઇનને દૂર કરવા માટેની દવા લેતા હોઈએ છીએ. તો આ પ્રકારની જે આપણી ટેન્ડન્સી છે અથવા તો પીડાને દૂર કરવાની આ આપણી એક રીત રહેલી છે, આ દાંતમાં કેટલી નુકસાનકારક મેમ બની શકે છે? કેમ કે ઘણા લોકો કહેતા હોય છે કે એની આડઅસર ખૂબ ખતરનાક રીતે થતી હોય છે.
પેઇન કિલર લઈ અને જે દાંતનો દુખાવો મટાવવાની વાત તમે હમણાં કરી રહ્યા છો, એમાં મેઇન વસ્તુ એ છે કે દાંતના સડાને લઈને જ્યારે દુખાવો થયેલો હોય છે તો દાંતનો સડો એ જ્યાં મૂળિયા સુધી પહોંચી ગયેલો હોય છે પછી દુખાવો થતો હોય છે, યા તો પછી ડેન્ટિન સુધી પહોંચતો હોય છે ત્યારે એમને સેન્સિટિવિટી કે એવી કોઈ કમ્પ્લેન થતી હોય છે. બટ એમાં તમે જ્યાં સુધી દવા લેશો ત્યાં સુધી તમને પેઇન નહીં થાય, બટ જેવી દવાની ઇફેક્ટ પતી જતી હોય છે ત્યારે પેઇન થતો હોય છે. એટલે ઘણા કેસોમાં એવું થતું હોય છે કે દવા લેવાથી એ લોકો પેઇન નથી થતું એટલે એમને એવું લાગે છે કે હવે દુખાવો મટી ગયો છે, બટ સડો તો અંદર રહેલો જ હોય છે. એ સડો જેમ જેમ દિવસો જતા હોય છે એમ ઊંડે સુધી પહોંચતા જાય છે. તો ઘણા કેસીસમાં એ લોકોને એવું થાય કે દાંત બચાઈ ના શકે એટલી કન્ડિશનમાં પહોંચી ગયેલા હોય છે. તો એ દવા લઈ અને સડો સડો નહીં થાય કે આગળ આગળ થતો અટકશે નહીં એ માન્યતા સાવ ખોટી છે.
હમ દર્શક મિત્રો, જે રીતે મેમે ઝલક મેમે વાત કરી, ખૂબ ઉપયોગી માહિતી દરેક વ્યક્તિ માટે જે આજના શો જોઈ રહ્યા છે એ લોકો માટે કે આસપાસના વિસ્તારોની અંદર આપણી પાસે જે મેડિકલની જે દુકાનો છે એ મેડિકલમાંથી આપણે જે પેન કિલર લઈને તકલીફને દૂર કરવાની જે બાબત જે છે એ ખૂબ જ અયોગ્ય રીતે છે અને આપણા દુખાવો દિન પ્રતિદિન આના લીધે દવા લેવાની સ્થિતિમાં થોડાક સમય સુધી રાહત મળી શકે છે, પરંતુ જે બીમારી જે આપણી તકલીફ જે છે એ દિન પ્રતિદિન વધતી જાય છે અને ખૂબ મુશ્કેલ આગળ આગળના દિવસોમાં આપણને સાબિત થઈ શકે છે. મેમે આ બાબત આપણને ખૂબ ઉપયોગી કરેલી છે. મેમ, જે રીતે રૂટ કેનાલ એક આપણે આપણે વાત કરી રહ્યા હતા હમણાં રૂટ કેનાલની, તો ઘણા લોકોમાં આપણે સાંભળતા હોઈએ છીએ કે એમને દાંત કઢાવવાની પણ ફરજ પડી છે. તો આ દાંત કઢાવવાની ફરજ જે પડતી હોય છે મેમ, એ ક્યારે પડતી હોય છે?
રૂટ કેનાલ ટ્રીટમેન્ટથી આપણે સડો નીકાળીને દાંતને બચાવવાનો ટ્રાય કરતા હોઈએ છીએ, બટ ઘણા કેસમાં એવું થાય છે કે દાંતનું સ્ટ્રક્ચર જ એટલું નથી મળતું હોતું કે આપણે એમાં સફાઈ કરી મૂળિયાની અને દાંતને બચાવી શકીએ. જેમ કે દાંતનું ઉપરનું જે આખું સરફેસ હોય છે એ આખી તૂટી ગયેલી હોય છે અને દાંતના મૂળિયા જ ખાલી રહી ગયેલા હોય છે સડાના લીધે, તો એવા કેસીસમાં દાંત નીકાળવાની ફરજ પડતી હોય છે. યા તો પછી કોઈ એવું હોય કે ફ્રેક્ચર થઈ ગયેલા હોય છે, તો એવા કેસીસમાં દાંતને નીકાળવા પડતા હોય છે.
હમ મેમ, ઘણા સંજોગોમાં આપણે એવા લોકો પણ જોયા છે જે લોકોના ઘણા બધા જે દાંત જે છે એ નુકસાન થઈ ગયા હોય છે અને એમની જગ્યાએ નવા દાંત લગાવવા માટે પણ સલાહ આપતા હોય છે. તો આ પ્રકારની જે મેમ ડૉક્ટર સલાહ આપતા હોય છે આપણને, એ સડાની સ્થિતિમાં એ આપણને દૂર કરવાની વાત કરતા હોય છે કે બીજી કોઈ તકલીફ હોય છે ત્યારે એ દાંત જે ખરાબ જગ્યા આપણે થઈ ગઈ છે એ જગ્યાએ જગ્યાએ બીજે દાંત લગાવવાની સલાહ આપતા હોય છે આપણને?
એ બંને સિચ્યુએશનમાં દાંત નીકાળવાની સલાહ આપી શકે છે. સડાના લીધે અગર દાંત બચે એવો નથી તો બી કહી શકે છે, યા તો પછી કોઈ એવા ઇન્ફેક્શન થઈ ગયેલું છે, ફ્રેક્ચર થઈ ગયેલું છે, તો એવા કેસીસમાં જે કન્ડિશનમાં આપણે દાંત નથી બચાવી શકતા એ જ લાસ્ટ ઓપ્શન દાંત નીકાળવાનો આપતા હોય છે.
હમ મેમ, જે રીતે આપણા બાળકો જે છે, એક બે સવાલ આપણી પાસે છે બાળકો માટે ખાસ રહેલા છે, કેમ કે બાળકો લાપરવાહી કરતા હોય છે અથવા તો લાડમાં રહેતા હોય છે, એથી ધ્યાન આપતા નથી. તો કોઈ પણ બાળકો અથવા તો મેમ યુવા પેઢીના જે લોકો છે આપણા, એ લોકોને મેમ એક બ્રશિંગની પણ પ્રશ્નો વારંવાર ઉપસ્થિત થતો હોય છે કે બ્રશ જે કરવાની એક પ્રોપર રીત જે છે એ પણ આપણે પાળતા નથી. તો એક ડૉક્ટર તરીકે મેમ બ્રશિંગ કરવાની પણ એક પ્રોપર રીત અને આપણે દિવસમાં કેટલી વખત એને કરવું જોઈએ જેથી આ કેવિટી, દાંતમાં સડો અથવા તો બીજી કોઈ પણ દાંતને લગતી જે તકલીફો છે આપણને થતી હોય છે એનાથી આપણે કોઈ રીતે બચી શકાય?
બ્રશ કરવા માટે દિવસમાં બે, મતલબ એક સવારે અને સાંજે સૂતા પહેલા બ્રશ કરવું જોઈએ. જેથી આપણે સુવા જઈએ છીએ, બેક્ટેરિયા છે એ એને જો શર્કરા જેવું સ્વીટ વસ્તુ કોઈ બી ખાધેલી હોય છે અને શર્કરાથી એ લોકો બેક્ટેરિયાને ખોરાક મળતો હોય છે, તો જ્યારે આપણે દાંતને સફાઈ કરીને પછી સુવા જઈએ છીએ ત્યારે ઓલમોસ્ટ આપણે બધું એની સરફેસ ઉપરથી ક્લિયર કરી દીધેલું હોય છે, તે બેક્ટેરિયાનો ગ્રોથ થતો અટકે છે, જેના લીધે સડવાનું પ્રમાણ બી આપણે ઘટાડી શકતા હોય છે. ઘણા કેસીસમાં એવું હોય છે કે ઘણા લોકો એવું માનતા હોય છે કે બ્રશ હું પાંચ મિનિટ સુધી કરું છું તો બી મારા દાંતમાં સડો, બટ બ્રશ કરવા માટેની યોગ્ય પદ્ધતિથી એ લોકોએ બ્રશ કરવું પડતું હોય છે. બ્રશ કેટલા ટાઈમ સુધી કર્યું એ ઇમ્પોર્ટન્સ નથી હોતું, બટ એને સારી રીત, મતલબ યોગ્ય પદ્ધતિથી બ્રશ કરેલું છે એનું મહત્વ હોય છે.
મેમ, આપણી યુવા પેઢી જે છે એના માટેનો આ પ્રશ્ન છે અને આપણી પાસે સમય પણ ઓછો છે, જેથી આ પ્રશ્ન ખૂબ અગત્યનો રહેલો છે, પૂછવું અગત્યનું છે. આપણે મેમ માનતા હોઈએ છીએ કે ખાંડયુક્ત જે ચીજો છે ખાવાની એ અને કોલ્ડ ડ્રિંક્સ જે છે એ આજના સમયની અંદર મોટાભાગના યુવાઓ છે, બાળકો છે, એ લોકોની અંદર ક્રેઝ રહેલો છે. તો આની સાથે મેમ જોડાયેલો પ્રશ્ન જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને વાંચવા મળ્યું કે આ ચીજ આ પ્રકારની જે ચીજો છે એ પ્રકારની ચીજો પણ આપણને નુકસાન કરતી હોય છે, ખાસ કરીને આ તકલીફની અંદર.
હા, જે મેં જે હમણાં વાત કરી કે જે આપણા મોઢામાં બેક્ટેરિયા રહેલા હોય છે એને શર્કરા એ એનું ખોરાક મળતો હોય છે, જેનાથી એ એસિડ ઉત્પન્ન કરે છે અને આપણા ઇનેમલને નુકસાન કરે છે. એવી જ રીતે કોલ્ડ ડ્રિંક્સમાં બી એસિડનું પ્રમાણ વધારે રહેલું હોય છે, તો વધારે પડતા કોલ્ડ ડ્રિંક્સ લેવાથી બી દાંતનું જે બહારનું પ્રોટેક્ટિવ લેયર છે એને નુકસાન થતું હોય છે, તો એ કોલ્ડ ડ્રિંક્સનું સેવન બી થોડું ઓછું કરવું જોઈએ.
મેમ, આપણી પાસે સમયનો અભાવ છે. એક છેલ્લો પ્રશ્ન, માનો કે દાંતના સડાની કોઈ સારવાર લઈ ચૂક્યા છે, રિકવરીના તબક્કામાં છે, અથવા તો જે વિચારવા જઈ રહ્યા છે કે ભાઈ એમને હવે સારવાર લેવી જ પડશે એ પ્રકારના લોકો, અને બીજા રિકવરીના તબક્કામાં છે. સૌથી પહેલાં મેમ આપ એ જણાવો કે રિકવરીના જે તબક્કામાં લોકો છે એમને કેવા પ્રકારની કાળજી હાલના સંજોગોમાં એમને રાખવી જોઈએ?
અગર એમની ટ્રીટમેન્ટ ચાલુ છે કે રૂટ કેનાલ ટ્રીટમેન્ટના કોઈ તબક્કામાં કોઈ પહેલાં કે બીજી સિટિંગમાં છે, તો મેઇન વસ્તુ એ જ છે કે અત્યારે જ્યાં સુધી ટ્રીટમેન્ટ ચાલુ છે ત્યારે એના ઉપરથી કોઈ કડક વસ્તુ ખાવાનું કે એવું અવોઇડ કરવું જોઈએ. પ્લસ એની આજુબાજુથી બી દાંતની સફાઈ રાખવી જોઈએ કે જે ખોરાક ત્યાં ફસાય ના અને સેકન્ડ સેકન્ડરી કેરીઝ કે એવું કંઈ ના થાય. કે એકવાર સડો થઈ ગયા પછી એ એ જગ્યાએ ટ્રીટમેન્ટ ચાલુ છે, બટ જો બીજી જગ્યાએ બી ખાવાનું ફસાય તો ત્યાં બી સડાની શરૂઆત થઈ શકતી હોય છે. એટલે મેઇન એમને ચોખ્ખાઈનું ધ્યાન રાખવું જોઈએ. પછી ખાવાની થોડી જેમ કે વધુ કોલ્ડ ડ્રિંક્સને એવું ઓછું કરવું જોઈએ, શર્કરાવાળું મતલબ સ્વીટ વસ્તુઓ લેવાનું ઓછું કરવું જોઈએ, લીધા ખાધા પછી સફાઈ રાખવાનું એ બધું ધ્યાન રાખવું પડતું હોય છે.
હમ મેમ, અમારી પાસે સવાલ તો નવા પણ ઘણા છે અને જૂના પ્રશ્નો પણ આપણી પાસે રહેલા છે, પરંતુ સમયનો આપણી પાસે મેમ અભાવ છે, જેથી આપણા કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને મેમ અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોની જે દુવિધા, પ્રશ્નો અને રજૂઆતો જે હતી એ તમામ અંગે આપે ખૂબ ઉપયોગી માહિતી અમને પૂરી પાડી, તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર જે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા તે આજના સમયની અંદર એક કોમન સમસ્યા છે. દાંતના તકલીફને લઈને લોકો આસપાસના વિસ્તારની અંદર મોટાભાગના લોકો આપણને સાંભળતા મળતા હોય છે કે દાંતની અંદર એમનો દુખાવો છે, સડો થઈ ગયો છે, સારવાર લેવાની જરૂર પડી રહી છે. આ પ્રકારના શબ્દો આપણે સાંભળવા મળતા હોય છે. પરંતુ આજે મેમે જે રીતે વાત કરી કે દાંતની પ્રોપર સફાઈ જે છે એ સૌથી અગત્યની બાબત છે. બ્રશિંગ યોગ્ય અને પ્રોપર રીતે કરવાથી ઘણી બધી તકલીફ જે છે એ આપણે દૂર કરી શકાય છે. ખાસ કરીને આની સાથે બીજી બાબત એ પણ હતી કે ખાવા પીવાની ચીજ જે છે એ પણ આપણે પ્રાથમિકતા સાથે હાથ ધરવી જોઈએ. આજે આપણે દાંતના સડાને લઈને વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.